ભાવમ ભવતી, જેને જેવો ભાવ ધારણ કર્યો છે, જેને જેવો ભાવ ધારણ કર્યો છે તેના માટે તે તેવા છે, તેના માટે હા તેવા છે. એટલે મહારાજનું કેવું છે કે જેને જેવો ભાવ છે તેને તેવું થાય છે. જેની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ બની જાય છે. કામી માટે આખું જગત કામ ભરેલું છે, લોભી માટે આખું જગત લોભ ભરેલું છે, ક્રોધી માટે આખું જગત ક્રોધ ભરેલું છે. એમ જેની જેવી દ્રષ્ટિ છે એના માટે આ જગત એવું છે. એમ જે દ્રષ્ટિ સદગુરુ પાસેથી પ્રાપ્ત થઈ છે, જે દ્રષ્ટિ સદગુરુ પાસેથી પ્રાપ્ત થઈ છે એ દ્રષ્ટિ જુએ કેવું અને જોવાય કેવું, એમ માન પુરુષોએ જે નિર્દેશ કર્યો છે એ નિર્દેશ પ્રમાણે 105ને ભણાયા પછી લક્ષ્ય આપવામાં આવ્યું હતું. 105ને ભણાયા પછી લક્ષ્ય આપવામાં આવ્યું હતું. દરેકને દરેકને એક સરખું જ ભણાયું હતું. તમને મને ઉપદેશ તો એક જ પ્રાપ્ત થયો છે. એમ 105ને દ્રોણ ગુરુએ ભણાયા હતા સરખું, તેમ છતાંય લક્ષ્ય એક અર્જુનને સિદ્ધ થયું. લક્ષ્ય એક અર્જુનને સિદ્ધ થયું. ના જોવાનું હતું એ બધું બાદ કર્યા પછી રહ્યું એને લક્ષ્ય કહેવાય. જે ના જોવાનું છે એ ના જોવાનું છે એ ના જોઈએ ને ના દેખાય ને ત્યાર પછી જે રહ્યું એને લક્ષ્ય કહેવાય. 104 ને બધું દેખાયું, પાંદડા દેખાયા, વડ દેખાયું, ઝાડ દેખાયું, પક્ષી દેખાયું. અને અર્જુનને પૂછવામાં આવ્યું, તારે કહ્યું કે હવે એક લક્ષ્ય મારી દ્રષ્ટિમાં છે, તારે એને વીંધવા માટેની સદગુરુ તરફથી છૂટ આપવામાં આવી. એ માનપુરુષ આપણને એ દ્રષ્ટિ આપે છે અને એ દ્રષ્ટિને ધારણ કરતો એના એ જ જગતમાં રહેવા છતાં, એના એ જ દેહથી વ્યવહાર કરવા છતાં, એના એ જ વિષયોને એની એ જ ઇન્દ્રિયોને ભોગવવા છતાં આમાં આ જગતમાં રહેવાની સૂઝબૂઝ મળે છે, રહેવાની રીત મળે છે. અને એ રીત પ્રાપ્ત કરવા માટે વશિષ્ઠ મુનિએ રામચંદ્રજીને કહ્યું કે રામચંદ્રજી, કોઈ પણ ભૂમિકા પ્રાપ્ત કર્યા પછી સત્સંગ એ અતિ આવશ્યક છે. સત્સંગ એ અતિ આવશ્યક છે. એ ભાવનાને ઉત્તરો ઉત્તર વધારવા માટે, એ ભાવનાને ઉત્તરો ઉત્તર પોતાની અંદર સ્ફુરણ કરવા માટે માન પુરુષોનું સાનિધ્ય અતિ જરૂરી છે, અતિ આવશ્યક છે. પ્રાણ છૂટે પણ સાથ શરણું ના છૂટે. ત્યારે આ વર્તમાન સમયે માન પુરુષોએ જે સમજાયો છે એ ઈશારો સિદ્ધ થાય એવો છે. આટલું કહી મારી વાણીને વિરામ આપું. બોલીએ સદગુરુ મહારાજ કી જય હો.